નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, દક્ષિણ કોરિયામાં લિથિયમ બેટરી પ્લાન્ટમાં ભીષણ આગ લાગવાની ઘટના બની છે. આ દુર્ઘટનામાં ઓછામાં ઓછા 21 લોકોના મોત થયા છે અને અન્ય 5 લોકો લાપતા છે. સ્થાનિક ફાયર અધિકારીઓએ કહ્યું કે આ આગ સવારે 10:30 કલાકે લાગી હતી. જો કે હવે આગ ઉપર કાબુ મેળવી લેવાયો છે. સિયોલની દક્ષિણે આવેલ એરિસેલ દ્વારા સંચાલિત ફેક્ટરીમાં ભીષણ આગ લાગી હતી. સ્થાનિક ફાયર અધિકારી કિમ જિંગ યંગે કહ્યું કે લગભગ 35,000 યુનિટ ધરાવતા વેરહાઉસની અંદર બેટરી સેલમાં વિસ્ફોટ થયા બાદ આગ શરૂ થઈ હતી. મળતી માહિતી મુજબ પ્લાન્ટની અંદરની લગભગ 21 મૃતદેહો મળી આવ્યા છે. જોકે કિમે કહ્યું કે 16 લોકોના મોત થયા છે અને અન્ય 2 લોકોને ગંભીર ઇજાઓ થઈ છે, ત્યારે બચાવ કામગીરી હાથ ધરવામાં આવી છે. તેમણે કહ્યું કે બચાવ કર્મચારીઓ 5 લોકોને શોધવાનો પ્રયાસ કરી રહ્યા છે. એવા પણ અહેવાલો સામે આવ્યા છે કે જ્યારે આગ લાગી ત્યારે કંપનીમાં 70થી વધુ લોકો હાજર હતા. આ પ્લાન્ટની સ્થાપના વર્ષ 2020માં થઈ હતી, જેનું સંચાલન એરિસેલના હાથમાં છે. આ કંપની સેન્સર અને રેડિયો સંચાર ઉપકરણો માટે લિથિયમની બેટરીનું ઉત્પાદન કરે છે.